નમસ્કાર, જય માતાજી. બાપુ કડકસિંહના હાસ્ય દરબારમાં આપ સૌનું સ્વાગત છે. તમને બધાને જાણી નવાઈ લાગશે, ગઈકાલે હું બેંકમાં ગયો હતો, બરોબર? તો બેંકના મેનેજર પાસે મેં કીધું, તો મેં વાળો કે ભાઈ બેંક બંધ છે હો, અમારી બેંકમાં લૂંટફાટ થઈ છે. તો મેં પૂછ્યું, ભાઈ લૂંટફાટથી મારા ખાતામાંથી કેટલા રૂપિયા ગયા એ તો મને કયો.
ખડકસિંહનો હાસ્ય દરબાર, હું પાછો આવીશ ત્યાં.
જી જી
હું અટકી ગયો છું ત્યાં. આમ બેડ ઉપર સૂતા હોય, એ સૂતે સૂતે બોલે, રાઈટ?
હુકાવાળો હુકો અને એમનો રગલો હોય એમની સાથે.
હુકા હુકો મોઢામાં.
ખૂબ યાદો છે. એ વખતે ઈટી ગોકુલ સ્ટુડિયોમાં શૂટિંગ થતું હતું, હું જોબ પણ કરતો હતો અને મારી લાઈફનો કહેવાય ને મેજર બ્રેક કહેવાય. ખૂબ બધા ઓટોગ્રાફ આપવા, ખૂબ બધા લોકો મળવા આવે આપણને, પછી પાર્ટીઓમાં બોલાવે. એ ફેમ જે હતી એ બે વર્ષ એ મારા માટે ફર્સ્ટ ટાઈમ હતી. રાજા હરિશ્ચંદ્ર પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ સિરિયલ હતી, પણ એમાં જે કડકસિંહ બાપુ જેવી ફેમ મળી અને એમાં ફાયદો મને એ થયો કે હું મૂળ બેઝિકલી સૌરાષ્ટ્રનો છું, જામનગરના જામજોધપુરમાં જન્મેલો છું.
કયા કયા ગામમાં?
જામજોધપુર, જામનગર જિલ્લાનું જામજોધપુર ગામ છે, પણ એ બર્થ પ્લેસ.
ઓકે.
પપ્પા સચિવાલયમાં હતા એટલે અમારું બધું બ્રિંગ બ્રિંગિંગ અપ જે કહેવાય ગાંધીનગરમાં થયું. હું ભણ્યો ગાંધીનગર સેન્ટ ઝેવિયર્સમાં ભણ્યો. આપણું થોડું અમદાવાદનું કલ્ચર, પણ આપણું મૂળ તો સૌરાષ્ટ્રનું. હું ધારું ત્યારે કાઠિયાવાડી ભાષા ફ્લુએન્ટલી બોલી શકું, ફ્લુએન્ટલી. તમે ખાલી સ્વિચ પાડવાની, એનું ટિપિકલ આપણું સૌરાષ્ટ્રની જે ભાષા, હાલને ભાઈ ક્યાં વયો ગયો હતો અને મારે તારું કામ હતું હાલને, એ ભાષા બોલી શકું. એ ભાષાનો મને બહુ જ ફાયદો મળ્યો કડકસિંહ બાપુના હાસ્ય દરબારમાં. લોકોને નવાઈ લાગતી હતી કે તમે અહીંયા ભણ્યા, અહીંયા મોટા થયા. તમે કહું બરાબર, અમારા ઘરમાં વાતાવરણ કાઠિયાવાડી, આપણી રસોઈ પણ કાઠિયાવાડી બને, મમ્મી પપ્પા, તો એનો મને બહુ મોટો ફાયદો મળ્યો. અને ટીમ વર્ક હતું એકચ્યુઅલી એ કડકસિંહનો હાસ્ય દરબાર એ એક ટોટલ ટીમ વર્ક હતું. સ્ક્રિપ્ટિંગ બહુ સરસ થતું હતું અને અમે લોકો ફાસ્ટ ફાસ્ટ શૂટિંગ કરતા હતા. એક એક દિવસના ચાર ચાર પાંચ પાંચ એપિસોડ બનાવતા હતા અમે લોકો, અને દર શનિવાર આવતો હતો. એ એક એક સેમી સ્ટેન્ડઅપ કોમેડી હતી. અમે લોકો અલગ અલગ જોક્સ, અલગ અલગ હાસ્ય હાસ્ય પ્રસંગોને વણી લેતા હતા એકબીજા સાથે.
અને આમ હસે પછી બોલ્યા પછી, રાઈટ?
હા, બસ મળીએ છીએ નાનકડા બ્રેક પછી, આવું બધું કરતા હતા. અને એ એ સ્ક્રિપ્ટિંગ અમે જાતે કરતા હતા. હું, અમારા ડિરેક્ટર શ્રી દીપક અંતાણી, અમે ભેગા થઈ સવારે ભેગા થઈએ, સ્ક્રિપ્ટ લખાઈને આવતી હતી, પછી એની પર અમે લોકો બેસીએ અને સાંપ્રત સમસ્યાઓ, નવા નવા જોક્સ, લેટેસ્ટ જોક્સ જે માર્કેટમાં ચાલતા હોય એ બધા અમે વાર્તા સ્વરૂપે વણી લેતા હતા. અને પછી બસ બાપુ સજાવે, નમસ્કાર, જય માતાજી, કડકસિંહ બાપુના આશીર્વાદ, આપ સૌનું સ્વાગત છે. કારણ કે ખબર ગઈકાલે હું આમ ગયો હતો, ગામમાં ગયો હતો, ગામમાં પછી બેંક, હા જી, એ જૂની યાદો તાજી કરું તો શો અમે લોકો આવી રીતે કરતા.
કાઠિયાવાડીમાં બોલો ને તમે એ એ રીતે.
નમસ્કાર, જય માતાજી, બાપુ કડકસિંહના હાસ્ય દરબારમાં આપ સૌનું સ્વાગત છે. તમને બધાને જાણી નવાઈ લાગશે, ગઈકાલે હું બેંકમાં ગયો હતો, બરોબર? તો બેંકના મેનેજર પાસે મેં કીધું, તો મેં વાળો કે ભાઈ બેંક બંધ છે હો, અમારી બેંકમાં લૂંટફાટ થઈ છે. તો મેં પૂછ્યું, ભાઈ લૂંટફાટથી મારા ખાતામાંથી કેટલા રૂપિયા ગયા એ તો મને કયો. તો આવા નાના નાના જોક હતા, એટલે બબે બબે ત્રીસ ત્રીસ સેકન્ડના બબે મિનિટના જોક. અને પછી બ્રેક પડે એમાં અમે લોકો જોક શૂટ કરતા હતા. કાકા કાકી રોડ પર જતા, કાકી પડી જાય, રૂમાલ પડી ગયો. તે ફોર્મેટ લોકોને બહુ ગમ્યું હતું અને રાતોરાત લોકપ્રિય થઈ ગયું. આખો શો બહુ ચાલેલો, લગભગ બે વર્ષ ચાલેલો એ શો.
તો કડકસિંહ બાપુની તો મને એટલી બધી યાદો છે એમ કે ફરીથી શરૂ થાય. અને મને અત્યારે બહુ ડિમાન્ડ બહુ છે, લોકો કહે છે યુટ્યુબ પર આપણે શરૂ કરીએ, આ કરીએ, પણ એ જે ઓરિજિનલ મજા હતી એ મજા જુદી છે. અને તમને ગૌરવની વાત કહું એટલે મને એ વખતે કોમ્પ્લિમેન્ટ મળે કે બાપુ તમે ક્યારેક બરોડા આવો તો તમને કરફ્યુ પડી જાય, શો ચાલુ થાય ને ત્યારે પબ્લિક બધી ઘરમાં હોય, તે સાંભળીને એટલો રોમાંચ અનુભવ. પછી એકવાર ડૉક્ટર કમલેશ આવસી, જે હમણાં સ્વર્ગ સ્વર્ગસ્થ, બહુ સારા સિંગર, એ મને ક્યાંક મળી ગયા તો મેં એમને કીધું સર હું તમારો બહુ મોટો ફેન છું, મુકેશને કીધું. અરે મને કે પ્રભુ અમે તમારા ફેન છીએ. તું શું વાત કરો સાહેબ, હું તો નાનો કલાકાર છું. મને કે ના ના ના, એમણે ફરી એ જ મને ક્યારેક ભાવનગર પગલાં મૂકો કે શનિવારે તમે તો ભાવનગરમાં કે તમારો શો શરૂ થાય ત્યારે એકદમ પિન ડ્રોપ સાયલેન્સ હોય, તમને કાગડા ઉડતા હોય, કરફ્યુ જેવું વાતાવરણ.
ઓકે.
તો આ બધી વસ્તુ એક એક્ટર માટે છે ને ઇન્જેક્શન જેવું કામ કરે. તે એનાથી મને પેલું બુસ્ટઅપ બહુ મળ્યું, મારું મોરલ બુસ્ટઅપ બહુ હાઈ થઈ ગયું.